દરેક ઘરમાં રસોઈ બનાવ્યા પછી વાસણ ધોઈને ઊંધા રાખી દેવામાં આવે છે, જેથી તે સુકાઈ જાય. જો કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક ઘરેલું વાસણ એવા છે જેને ઊંધા કરીને ન રાખવા જોઈએ. જો આ વાસણને ઊંધા કરીને રાખવામાં આવે તો વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અને તેના કારણે ઘરમાં દરિદ્રતા વધે છે. તો ચાલો અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીએ જેને ઊંધી કરીને ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક વિશેષ નિયમ છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો ઘરમાં સુખ શાંતિનો માહોલ રહે છે. રસોઈ બનાવવા સંબંધિત વિશેષ નિયમોનું પાલન કરવું જોઈએ. રસોડું ઘરનું સૌથી મહત્વનો હિસ્સો હોય છે. અહીં પરિવારના દરેક સભ્ય માટે ભોજન બને છે અને લોકો એકસાથે બેસીને જમે છે. રસોડા સાથે જોડાયેલા વાસ્તુ નિયમોનું પાલન ન કરવાથી જીવનમાં નકારાત્મકતા વધે છે. ચાલો આજે અમે તમને રસોડા સાથે જોડાયેલા જરૂરી નિયમ જણાવીએ. દરેક ઘરમાં રસોઈ કર્યા બાદ વાસણ ધોઈને ઊંધા રાખી દેવામાં આવે છે, જેથી તે સુકાઈ જાય. જો કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક ઘરેલું વાસણ એવા છે જેને ઊંધા કરીને ન રાખવા જોઈએ. જો આ વાસણને ઊંધા રાખવામાં આવે તો તે વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે અને તેના કારણે ઘરમાં દરિદ્રતા વધે છે. તો ચાલો અમે તમને કેટલીક આવી જ વસ્તુઓ વિશે જણાવીએ જેને ઊંધી કરીને ન રાખવી જોઈએ. તવો. વાસ્તુ સલાહકાર દિવ્યા હાબરાએ જણાવ્યા અનુસાર રોટલી બનાવવાના તવા કે લોઢીને સાફ કર્યા બાદ તેને ઊંધી ન રાખો. રોટલી બનાવવાના તવાને ઘરમાં ઊંધો કરીને રાખવાથી પરિવારમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા વધી જાય છે. જો તમારા ઘરમાં કોઈ આવું કરતું હોય તો તેને આવું કરવાથી રોકો. કડાઈ. મોટા ભાગના ઘરોમાં શાક બનાવવા કે પછી કંઈક તળવા માટે ઉપયોગમાં લેવાતી કડાઈને ધોઈને ઊંધી કરીને રાખી દેવામાં આવે છે. વાસ્તુ પ્રમાણે આવું કરવું ખોટું છે. ઘરમાં તેનાથી નકારાત્મક ઉર્જા વધે છે. જો તમે તેને ધોઈને રાખી દો છો તો કોઈ સૂકા કપડાથી લૂહીને સીધું રાખી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર કડાઈને સાફ કર્યા વિના ભૂલથી પણ ન રાખો. ઉપયોગ કર્યા પછી તરત જ તેને સાફ કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં પિત્તળ, તાંબા, કાંસા અને સ્ટીલના વાસણ પશ્ચિમ દિશામાં રાખવા જોઈએ. જો તમે ઘરમાં આ વાસ્તુ નિયમોનું પાલન કરશો તો તમે ઘણી સમસ્યાઓથી બચી શકશો. આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જેમ જીવનમાં નિયમોનું હોવું ખૂબ જ જરૂરી છે, તે જ રીતે નિયમોનું પાલન કરવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે.
દરેક કામ કરવાનો એક નિયમ હોય છે. તે જ રીતે ઘરના કેટલાક નિયમો હોય છે અને જો રસોડાની વાત કરીએ તો રસોડામાં કેવા વાસણો હોવા જોઈએ અને વસ્તુઓ ક્યાં હોવી જોઈએ તેના વિશેના કેટલાક નિયમો પણ વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે, જે સુખ, સમૃદ્ધિ અને શાંતિનું કારણ બને છે. રસોઈઘરના નિયમ અનુસાર ગેસ સ્ટેન્ડ પર ફળ અને શાકભાજીની તસવીરો લગાવવી શુભ હોય છે. આ સિવાય માતા અન્નપૂર્ણાની તસવીર લગાવવી પણ ફાયદાકારક હોય છે. તેનાથી સમૃદ્ધિ બરકરાર રહે છે. બરકત જળવાઈ રહે તે માટે તમારા રસોડામાં કોઈ કીડા, મકોડા, વંદો, ઉંદરો વગેરે ન હોવા જોઈએ. તેમના આવવાથી તમારા ઘરની બરકત જતી રહે છે. રસોડાને સુઘડ અને સ્વચ્છ રાખવું જોઈએ. ભોજન કરતી વખતે પહેલો ભોગ અગ્નિદેવને અર્પણ કરવો જોઈએ, કારણ કે પ્રથમ ભોગના હકદાર અગ્નિદેવ જ હોય છે. માન્યતા અનુસાર થાળીને હંમેશા સન્માનપૂર્વક ચટાઈ, ચોક, ટેબલ અથવા પાટ પર રાખવી જોઈએ. ભોજન કર્યા પછી પ્લેટમાં ક્યારે હાથ ન ધોવા. એન્ટી પ્લેટ ગેસ સ્ટેન્ડ, table ઉપર, પલંગ અથવા ટેબલની નીચે રાખવી જોઈએ નહીં. જો રસોડાનો નળ લીક થતો હોય તો તેને તરત જ બંધ કરી દો. આ ઉપરાંત જો કોઈપણ વાસણમાંથી પાણી લીક થઈ રહ્યું હોય તો તેને શક્ય તેટલી વહેલી તકે ઠીક કરો. અઠવાડિયામાં એકવાર, ગુરુવાર સિવાય કોઈપણ દિવસે રસોડાને સમુદ્રી મીઠાથી સાફ કરો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને ઘરમાં લક્ષ્મીનો કાયમી વાસ રહે છે. રસોડામાં કેવા વાસણ રાખવા? રસોડામાં લોખંડ અને સ્ટીલના વાસણોને બદલે પિત્તળ, તાંબા, ચાંદી તથા કાંસાના વાસણો હોવા જોઈએ. પિત્તળના વાસણમાં ભોજન કરવું અને તાંબાના વાસણમાં પાણી પીવું એ ધાર્મિક અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ મનુષ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પિત્તળ અને તાંબાના પ્રભાવથી સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહે છે. સાથે એ યાદ રાખવું, તાંબાના વાસણમાં ખોરાક ખાવો વર્જિત છે. રસોડામાં પ્લાસ્ટિકના વાસણો બિલકુલ ન હોવા જોઈએ. તે સ્વાસ્થ્ય અને સકારાત્મક ઉર્જાને પ્રતિકૂળ અસર કરે છે. રસોડામાં કોઈપણ જર્મન અથવા એલ્યુમિનિયમના વાસણોમાં ભોજન ન રાંધવું જોઈએ કે ન ખાવું જોઈએ. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. ડિસ્ક્લેમર: આ લેખમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય ધારણાઓ પર આધારિત છે. Dharmik વોઇસ તેની પુષ્ટિ કરતું નથી. તેનો અમલ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતનો સંપર્ક કરો.